રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે અઠ્યાવીસ મે મોડી રાત્રે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે કલાકમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. પશ્ચિમ વિસ્તારમાં Ranip, Jagatpur અને NewRanip વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. Chandkheda, Motera, Sabarmati, Vadaj, Gota, ઇન્કમટેક્સ સહિતના વિસ્તારોમાં પોણા બે ઇંચ જેટલો વરસાદ પડ્યો. પૂર્વ વિસ્તારમાં પણ Naroda, Bapunagar, Rakhiyal, Gomtipur સહિતના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો. એક સાંધે ત્યાં તેર તૂટે જેવી તંત્રની કામગીરી અમદાવાદમાં જોવા મળી હતી. વરસાદી પાણીના નિકાલ થવાને બદલે ગટરના પાણી બેક માર્યા હતા. વરસાદી પાણી ભરાતા એક તરફનો માર્ગ બંધ કરાયો હતો, તો બીજી તરફ વરસાદી પાણીનો નિકાલ નહીં પરંતુ ગટરના પાણી બેક મારતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. AjitMillRoad પર ભરાયેલા પાણીને કારણે અનેક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.